જમાઈને વ્યાજે આપેલા રૂપિયાની પઠાણી ઉઘરાણી કરવી સાસુ અને મામા સસરાને ભારે પડ્યું સુરતના અઠવા વિસ્તારમાં જમાઈ દ્વારા પોતાની સાસુ અને સંબંધી પાસે વ્યાજ પેઠે લીધેલા ત્રણ પોઈન્ટ પંચોતેર લાખની સામે નવ સડસઠ લાખ રૂપિયા વસૂલ કર્યા હોવા છતાં વધુ અગિયાર લાખની માંગણી કરવા અઠવા પોલીસ દ્વારા સાસવો અને મામા સસરાની ધરપકડ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સુરત પોલીસ દ્વારા વ્યાજખોરો સામે ફરી મોટા પાયે ઝુંબેસ ઉપાડવામાં આવી છે જ્યાં લોકોને ઊંચા વ્યાજે રૂપિયા આપી પઠાણી ઉઘરાણી કરતા વ્યાજખોરો સામે અઠવા પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે સુરતના અઠવા વિસ્તારમાં વ્યાજખોરોનો પઠાણી ઉઘરાણી જોવા મળી છે પોતાના સંબંધી પાસે ત્રણ પંચ પંચોતેર લાખની સામે નવ પર સત્તર લાખ વસૂલ લીધા હોવાનું છતાં વધુ અગિયાર લાખની માંગણી કરાતા અઠવા પોલીસ દ્વારા મહિલા શૈ બેન આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે સુરત ડીસીપી વિજયસિંહ ગુર્જરના જણાવ્યા મુછો પઠવા વિસ્તારમાં રહેતા જિગર ઠક્કર દ્વારા વર્ષ બે હજાર બાવીસ પોતાની સાસુ જ્યોતિબેન અને મામા સસરા પાસેથી રન પર પંચોતેર લાખની રકમ વ્યાજ પેટે લીધી હતી જે રકમની અવેશમાં જિગર ઠક્કર દ્વારા આજ દિન સુધી નવ પોંચ સડત લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી હતી પરંતુ તેમ છતાં સાસુ અને મમરા આ સસરા द्वारा 1.1 करोड़ रुपियाની માંગણી કરવામાં આવી રહી છે એટલું જ નહીં પરંતુ છેલ્લા ઘણા સમયથી પઠાણે ઉગ્રની કરી માનસિક ત્રાસ આપતા જીગર ઠક્કર દ્વારા આઠવા પોલીસ મથકમાં તમામ પુરાવા સાથેની ફરિયાદ કરવામાં આવી હતી જે ફરિયાદના આધારે પોલીસે સાસુ જ્યોતિબેન અને મામા સસરાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ કરી છે સુરત સિટી કે આટો પોલીસ સ્ટેશનની હદમાં એક રવિ ઠક્કર નામ કે ફરિયાદેને આકે બતાયા કે ઉસને વ્યાજ પે પૈસા લેયા થા અપને સાસ સે ઓર સાસ કે ભાઈ સે ઓર ઉન લોકોને जो सास के भाई हैं उनका नाम जिगर भाई लाला भाई सांदरणी ये महादेव मंदिर की गली में अंबाजी रोड वाड़ी फरिया सूरत में रहते हैं और उनकी सा जो सास है फरियादी की ज्योति बहन वो हनुमान पोल सोनी फलिया में रहती है तो ये जिगर भाई जो है मामा ससुर इससे फरियादी ने तीन लाख पिचत्तर हज़ार रुपये लिए थे उसके बदले में नौ लाख सड़सठ हज़ार रुपये उसने पे कर दिए 2022 से अब तक और ग्यारह लाख रुपये की वो और मांगनी कर रहा था और फरियादी को धमका रहा था उनकी सास है उसने दो लाख छप्पन हज़ार रुपये दिए थे उसके बदले में चार लाख सत्रह हज़ार रुपये रवि उनको पे कर चुका था और चार लाख अट्ठाईस हज़ार रुपये की और मांग वो कर रही थी तो सारे एविडेंस लेकर के और गुना दाखिल किया गया है और ये दोनों जो भाई बहन है जिगर और ज्योति बहन इन दोनों को अरेस्ट किया गया है और आगे की इन्वेस्टिगेशन अभी चालू है